હે તારા રવિવાર ભરવા હું આવું મારી માતા.
હે રામ. ડાબા હાથમાં લેવા નહીં. તને મિલાવતું ના હોય ભાઈ કેટલા?
અમે મોટી નાનો ને ચાર ભાઈ, મોટી નાનો.
તો કીધું ડાબા હાથમાં લેવા નહીં.
ચાર.
મારા બેઠા એટલા ભાઈ હોય એને પહેલાંય પકડાયો હોય. તમે ચાર ભાઈ એને કીધું, મને નહીં ખબર. પણ મેં પકડી બેઠો પછી પૂછ્યું ભાઈ કેટલા.
ના, બરોબર.
હા,
આ તો જો કોઈ આયા નહીં, આગળ એકલો આવ્યો ને એનો મારા દુઃખ એટલે હું આવ્યો તો પછી મને મળશે એટલે બધા આવજો.
શરીરમાં દુખાવો કોના થાય?
દુખાવો દુખાવો તો મારે ચેકિંગ થાય.
ચાર ભાઈ રાગમાં હતો.
હોવા, આ ચારમાં રાગમાં છીએ.
તમે ચાર ભાઈ છો એવું ભગવાન કહેવા દે તો જાહેરમાં ઉભી રહીને બોલ તો અમે તમારો છોકરો કેટલો?
મારા ત્રણ.
ખરું મારી.
એક શિકોતર જબરું હવે ચિયું શિકોતર જડતું નહીં મને. શિકોતર સર, શિકોતર સર
તમારે ખોલવાનું સાહેબ, અમે અમને ખબર ના હોય. કોઈ કે ભણવાની કોઈ કે શક્તિ નથી, કોઈ ખબર જ નહીં.
હા,
કોઈ કે શક્તિ નહીં, કોઈ કે ચાવંડાની
ચામુંડા કી
ચાવંડા કે
બે મુખવાળી મને દેખાતું દેવી બે મુખવાળી નહીં. આજથી 2.5 વર્ષ થયા.
હા,
તો હવે 6 30 મહિના થયા કમ્પ્લીટ. કોણ મરી ગયું?
અમારા ઘરમાં
હા,
30 વર્ષ છે,
30 મહિના એટલે 2.5 વર્ષ.
2.5 વર્ષની.
અઢી વર્ષ.
હા,
અમારા ચાર ભાઈઓ તો કોઈ મરી નહીં.
ચાર ભાઈની વાત નહીં,
હા,
આજુબાજુ હોય.
તમારું કુટુંબ અડતું એ જો ને. ચાર ભાઈ તો તમે હશો.
2 વર્ષ કીધા ને,
અઢી વર્ષ 2
2.5 વર્ષ,
2.5 વર્ષની વાત કરે છે.
મહિના.
2.5 વર્ષ કોઈ મરી ગયું તો નહીં બાપા.
કુટુંબમાં કો.
લેડીઝ નહીં, જેન્ટ્સ એટલે આદમી છે. બસ
કુટુંબમાં હોય.
આવું છોકરો
આજુબાજુ કુટુંબમાં.
કુટુંબ મરી જાય, કુટુંબ ખરા, પણ અમે ચાર ભાઈઓ અમારા વર્તારમાં નહીં.
એટલે ભાઈ કુટુંબની જ વાત તો કરે છે તાણે.
કુટુંબની જ વાત કરે છે મોટા ભાઈ, કુટુંબની જ વાત કરે
કુટુંબ મરી ગયા.
પાકું પાકું તમારે આ પાકો
અમારા કુટુંબમાંથી મરી ગયા.
તમારા બાપાના ભાઈ ગણાય.
હા, એ
સમજી લો.
એમ.
જૂથમાં ચાર ભાઈ તો જીવતા હોય તો મને ખબર હે.
એમ નહીં, એમ કે અમારા વસ્તારામાં તો કુટુંબ મરી આવવા રાખી આટલા કાયમ મરી જાય.
હા, હું કહું, તમે કઈ કહી દો. આ પાડો તો હું કહું ભાઈ અટકાય તો હું આવી ગયું. પણ તમે આ પાડતા છે કે અમે ચાર જીવતા, પણ મને ખબર ચાર જીવતા હો. માતા હું બિહાડી તમે? માતા હું બિહાડી?
માતા બિહારી અમારા કુટુંબ ને
તમારે ના ડરી?
હોવા.
કુટુંબ એ તમારી માતા ના આવે.
તમે ના ડર, ના ડર ના પાડો કે મને નહીં અડતી, એટલે વાત પટી જાય.
અરે અડે પણ હું કહું કે માતા સિકોતર
તમે શું બિહાડી?
તમને
અમે કોણ સિકોતર બિહારી.
હા રાખી ભાઈ, તમે ના અડતી ના પાડો, હું જોવાનું જ બંધ કરી દઉં રીવી.
કોણ સિકોતર? ના ના ના, વાત સાચી.
આપણે અડતું હોય તો કેમ કે બિહાડી અમે.
કોણ સિકોતર બિહારી?
હા, એટલે તમારી હતી યારી.
મોટે સિકોતર એ અમારો કે ગંડિયા અમારા ચાર ભેતા, ત્રણ ભેતા ને એ મરી ગયા.
હા હા,
એટલે અમારા બહારમાં બીજા જૂથ ભારી હતું, એટલે અમારી જમીન એ લોકો બસે પડ્યા. એટલે અમારે ડોશીમાં હતા ને એક ચાર રૂપિયા હતો, એ હવે ધાપ જઈને ધાપ ઉપર કર્યો.
હમ
સિકોતર ઓય આવી જમીન લાવી, એટલે અમે બેહારી.
હા હા. આમ તો તમારે ના કહેવાય ને રી, આ માતા તમારી નહીં, શું ગોતર બરોબર.
ના નહીં, હા,
પછી ચોરી કોનાથી
ચોરી થઈ, ચોરી થઈ પૈસા, આ પૈસાની ચોરી થઈ.
થઈ? વખો મટી જાય,
અમે પાટણ જ્યાં ભરવા ગયા હતા ને ચોરી થઈ હતી, અમારા પૈસા ચોરાઈ ગયા હતા.
વખો મટી જાય તો તમારી કુળની દેવી અને તમારી આ વણોટી કેમ કરવું?
હા, એમાં વાડામાં કોઈ અમારો વાડો છે, એમાં કોઈ પાડવા
આ બધા થાય વાળામ તો વેણા વેણા.
ફ્રેન્ડ્સ બારે.
હા, કોઈ દેખાતું નહીં. તમે કોઈ ના હોય, બીજું વધાવલ મળી, બીજું વધાવલ બોલ, કોઈ ના હોય ના ભાઈ, કોઈ કશે ખરું ખોટું જ નહીં બોલાય. આ વણવટી એકલી બિહાડી?
હે? હોવા હોવા.
હા, કેટલા વીઘા જમીન હતી
જમીન અમારે તો ખાસી જમીન તો ખાસી હતી, પણ અમારે ભૈયાને ને અમારે 4 વીઘા, 4 વીઘા આવી.
તમારા ભાગમાં જેટલી આવી? તમારા ચાર ભાઈઓના. હા,
એ વીઘો વીઘો આપતી હતી, અમે વેચી મારી હતી
બરોબર. હા,
જમીન, વેચી મારી હતી.
પાછી લીધી.
એ જમીન અમારા ભાગમાં આવી ને કિંમત આવતી હતી, અમે આલી દીધી.
હા, જુઓ, આ વધાવો થાય એની રજા છે. પહેલી ભૂલ વહાણવટી શુગોતરની નીકળે.
મને છે કે બરોબર.
હા, આ ચોપડ બંધ તમે બેહો બિહારી, બરોબર. પછી આ સુગોતર સિવાય તમારો એક ગોગ,
હા, ખરા બહુ ખરા.
બરોબર. આ ગોગની વાટી છે તમારે.
હા હા,
હું વાટી ભગવાન એ દાડ ચોખડ કરશું. ગોગની વાટી છે.
બરોબર.
વહાણવટી સુગોતર સિવાય એક સુગોતર કોક મરી ગયું થયું હોય આવું સુગોતર.
હા,
બીજો નંબર મારા ભગવાનની રજા છે. અન એડચી કોણ આવે?
હે,
એડચી કોણ આવે?
નીચે મારા છોકરા આવે.
હા, એટલે હું શું કીધું, એડચી આવે.
મારા છોકરા આવે,
આ ભાઈ હશે એવું ભગવાન કે બહુ આવે,
મારા છોકરા આવે. એટલે માપને આવે આમ તેમ તેમાં આવે.
આવે ખરી?
હવે
હા આવે તો બોલો. એ પછી આ દેરાનો વ્યવહાર કરે ને જે થતું એ કરવું પડશે, બરોબર.
હા, તો આમ તો ના ના પાડી.
તમે ચાર ભાઈ છો ને સૌથી નાના તમે છો, તો એને કીધું કે તમે ચાર છો,
હા હા,
પણ અલગ દીવો તમે શું કા કરો? દીવો કરો તમે?
હું બે દીવા કરું, ઠાકોરમાં ધમણો દીવો કરું હું, અને આ શીખુતમાં દીવો કરો.
કુળદેવી ભરમોણી,
ના, એ તો અમારે ચડો દેરું હોય, ચડો દેરું.
ભરમોણી કુળદેવી તો ચાવન બોલી યાદ છે ને?
હા, ચાવન એમ ચાવન.
કુળદેવી ચાઉન, તમે ભરમોણીનો દીવો કરો, બરોબર.
જય માતાજી. હા, ભરમણી ઠાકોરમાં દીવો કરીએ અમે.
આ સુગોતર તમારે કે બે હાથ દીવો કરો તમે?
ના, અમારી ત્યાં ઘર હતા ને ગંઢિયાના, એમાં એ ઘરમાં
હા,
જૂના ઘેર.
જૂના ઘર હતો ને, જૂના ઘરે અમે દીવો કરીએ
સારું.
સતી શિકોતરનો.
તમને 31 દાડા કહું, 31 દાડા સારું થઈ જાય તો આ દેરોની સંભાળ લેવી.
હા, તો આમ હા, લેવી.
હા, પછી જુઓ, શરીરમાં બળતરા તમારા ઘેરથી જે થાય છે, તકલીફ છે, દુખાવો જે થાય છે એ મટી જાય, બધી રીતે સારું થાય તો આ દેરોને તમારે ન્યાય કરવો દેવ કે એમ, બરોબર.
હા હા, હમ, હા, કરો.
ચાર ભાઈ છો તમે, મેં બીજા નંબરના ભાઈ જઈ રહ્યા, યાદ રાખજો, બીજા નંબરના.
હા,
ભૂલી હું જોઉં કદાચ મને પાછું આલજો, પણ છોકરા કેટલા?
બીજા નંબરના એક
હા, છોડીઓ
સૂર્ય એક
કેટલા થયો
બે
ગણી લો. અને જે હવે અમારથી ઉઠાઈને વાય મેલું છું, સૌથી મોટા રે એનો છોકરો કેટલા?
વાત. એ છોકરા આવે બે, સૂર્ય એક ત્રણ.
છોડી કેટલા થયો ગણી લેજો.
વાત કરું માં.
બરોબર? એવું ભગવાન કહે તો 31 દાડે સારું થઈ જાય. આ દીવાના ભગવાન તમારી કુળની માતા ચાઉંડ ભીડીને ભગવાન જે છે કેવે કરવું પડશે.
હા, સારું.
બરોબર?
કોણ શીખો ભૂલ હું શું પણ એ વાટે પડી એવું છે કે કોઈ સમજણ પડતી નહીં.
ચોખવટ તું કરી ભાઈ કે ઓણવટી શિગોતરની ઓટી છે.
અને અમુક બે ફોન મળે મારો મગજ આખો બે ચોર ગોડો ગોડો થઈ જાય અમુક ટાઈમે.
ઓણવટી શિગોતરની ઓટી એવું ચોખવટ બોલ્યો ભાઈ હું મને ચો ખબર તમે ભુવા હો, એને મને ચોક ભૂખ જોવાડ્યું એટલે હું બોલી ગયો. એટલે પછી ખબર તો હશે નહીં ને કે આ બેઠા આગળ આવીને તો કોક તો દેખવાનું છે.
ના, વાત સાચી. ના ના, વાત સાચી.
એમની તો નહીં બોલે કે વણવટી શિગોતરની ભૂલ છે.
બરોબર.
બરોબર?
ઠીક ખરી બાબા, હાલો ઠીક ઠીક હાલો.
અગરબત્તી કરવાનું તો કીધું, 31 દાડા કરવાની અગરબત્તી વણવટી શિગોતરના નામની.
મારે ઘેર કરો મંદિર ને કે મંદિર કરું?
ઘેર આપણા દરવાજે જે મંદિરે કરતા ને તો રોજ કરી જવાની, આ બાધાના રીતે ઘેર કરવાની.
હા, ઘેર. અને હું તો મારું કહું કે લગભગ મેં એક પટેલ ભેગો ભાગ રાખ્યો હતો, લગભગ બે વર્ષ થયો.
બોલો.
2 વર્ષ મને દુખાયું.
એ પટેલને કેવું બાધા છે, બે પટેલે ખોટું કર્યું?
ના, પટેલ ખોટો નહીં કર્યો.
હા.
એ પટેલના ભાગ રાખ્યો અને પૈસા મારા છોકરા બદલે હું છોકરાને હગું તોડવા માટે પૈસા હું પટેલ લાવ્યો. પૈસા હગું તોડવા હા છૂટું કરવા 70,000 રૂપિયામાં લાવ્યો.
હું હાગો તોડવા કીધું બાપો લાયા
એટલે અમારે જે આ કચરો ખરો ને એ મારો છોકરો પૈણ્યો જ મોટો છોકરો
જુઓ, શું નામ તમારું?
મંગાજી.
મંગાજી. ફર્સ્ટ વાત આપણે હાલ કોઈ ચર્ચા નહીં કરી.
હા, બરોબર.
31 દાડા થાય સારું લાગે તો એ કે હ કે કોના પટેલ જોડે પૈસા લઈને કોનું છૂટું કર્યું ચોથી કર્યું એ નહીં કે તમે મને કહી દેવો તો શું કરવાનું આપણે?
હા હા હા, વાત સાચી.
ભાઈ તમે મને બધું કહી દેહો તો પછી મારો મોકો મળવાનો જ નહીં ને.
એક જ દાડે આ
ના ના, વાત સાચી. ના, વાત સાચી.
હા,
પણ દોડો કર્યામાં
નોપે તો બધી વાતો કરે તો હરખું થતું હોય તો પછી આ આવું જ ક્યાં મળે.
પછી આ બધો નંબર લેવો છે ના.
હા, મારી મોડોતરીની જોગણી હા.